Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નોની. અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ ટાઈમ એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર 1, નીચેનામાંથી કોને રુધિર જૂથના જનક તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, કાર્લ લેન્ડસ્ટીનર. પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કયા મંત્રાલયે પૃથ્વી વિજ્ઞાન નામની યોજના લોન્ચ કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય. પ્રશ્ન નંબર 3, ડોક્ટર મનસુખ માંડવિયા દ્વારા ઉદ્ઘાટન કરાયેલા દેશની પહેલી હેલ્ધી એન્ડ હાઇજેનિક ફૂડ સ્ટ્રીટનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, પ્રસાદમ. પ્રશ્ન નંબર 4, નીચેનામાંથી ભારે પાણીનું રાસાયણિક નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ડ્યુટેરિયમ ઓક્સાઇડ. પ્રશ્ન નંબર 5, ગુજરાતના કયા પોર્ટને ગેટવે ઓફ પોર્ટ તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, હઝીરા. પ્રશ્ન નંબર 6, નીચેનામાંથી કોફીમાં કયા પ્રકારનું પદાર્થ રહેલું હોય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, કોફીન. પ્રશ્ન નંબર 7, નવી દિલ્હી ખાતે પેક્સ દ્વારા પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રોના સંચાલનની મહત્વપૂર્ણ સિદ્ધિને અનુલક્ષીને આયોજિત નેશનલ પેક્સ મેગા કોન્ક્લેવની અધ્યક્ષતા કોણે કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, વડાપ્રધાન. પ્રશ્ન નંબર 8, નીચેનામાંથી ભારતીય સંગ્રહાલય કઈ જગ્યાએ આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કોલકાતા. પ્રશ્ન નંબર 9, જાન્યુઆરી 2024માં 19મી બિન જોડાણવાદી ચળવળ સમિટ ક્યાં યોજાશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, કંપાલા. પ્રશ્ન નંબર 10, વર્ષ 1954માં પદ્મભૂષણ એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતીનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, VL Mehta. પ્રશ્ન નંબર 11, નીચેનામાંથી કન્જેક્ટિવાઇટિસ નામના રોગથી શરીરનું કયું અંગ સૌથી વધુ પ્રભાવિત થાય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, આંખ. નીચેનામાંથી કઈ તારીખે મહાયાન નવ વર્ષ મનાવવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, 7 જાન્યુઆરી. પ્રશ્ન નંબર 13, નીચેનામાંથી કયું સૌથી સખત તત્વ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઇરિડિયમ. પ્રશ્ન નંબર 14, હાલમાં કોને વોટર મેનેજમેન્ટ માટે CII રાષ્ટ્રીય પુરસ્કાર જીત્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, હીરો મોટર્સ. પ્રશ્ન નંબર 15, નીચેનામાંથી કીડી મધમાખીના ડંખમાં કયા પ્રકારનું એસિડ હોય છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ફોર્મિક એસિડ. પ્રશ્ન નંબર 16, ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પન્ન બજાર ઊંઝા કયા જિલ્લામાં આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, મહેસાણા. પ્રશ્ન નંબર 17, નીચેનામાંથી બાગ તથા ફૂલકારી વણાટ કલા એ કયા રાજ્ય સાથે સંકળાયેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ઝારખંડ. પ્રશ્ન નંબર 18, તાજેતરમાં કોના દ્વારા મ્યુઝિયમ ઓફ ગુજરાત ન્યૂઝ લેટરના પ્રથમ વિશેષાંકનું લોકાર્પણ કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, મુળુભાઈ બેરા. પ્રશ્ન નંબર 19, તાજેતરમાં પ્રબળ દોસ્તાઈ નામનો યુદ્ધાભ્યાસ ભારત અને અન્ય કયા રાજ્ય વચ્ચે કરવામાં આવ્યું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, કઝાકિસ્તાન. પ્રશ્ન નંબર 20, નીચેનામાંથી કોને વનસ્પતિ શાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, થિયોફ્રેસ્ટસ.
મિત્રો, અહીંયા 20 પ્રશ્નો પૂરા થાય છે. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. ફરી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.